टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
તો ગુજરાત યુનિવર્સિટીના અધ્યાપક સામે ગંભીર આરોપ લાગ્યો છે. આંકડાશાસ્ત્ર વિભાગના અધ્યાપક સામે ગંભીર આરોપ લાગ્યા છે. પ્રોફેસર પ્રવિંદરસિંહની સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે. કુલપતિને છત્રીસ પાનાની ફરિયાદ પણ કરી છે. નનામી અરજી કોણે કરી તે અંગે હજુ સુધી કોઈ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી. આ અરજી રાજ્યપાલ, શિક્ષણ મંત્રી સહિત કેટલાક ધારાસભ્યોને મોકલવામાં આવી છે. આ અરજી સિન્ડિકેટ સભ્યોને પણ મોકલવામાં આવી છે. આ અરજીમાં વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવાની સાથે અપમાન કરવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્કૂલ ઓફ સાયન્સમાં ફરજ બજાવે છે પ્રોફેસર પ્રવિંદરસિંહ. કુલપતિએ વિદ્યાર્થીઓની ફરિયાદ સામે કાર્યવાહી હજુ સુધી કેમ નથી કરી તે સૌથી મોટો સવાલ છે. ઓક્ટોબરમાં થયેલી ફરિયાદમાં હજુ સુધી કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. ગુજરાત યુનિવર્સિટીના અધ્યાપક સામે આ ગંભીર આક્ષેપો લાગ્યા છે. આંકડાશાસ્ત્ર વિભાગના જે અધ્યાપક છે તેમની સામે આ ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. પ્રોફેસર પ્રવિંદરસિંહ સામે ગંભીર આક્ષેપો છે કે જે લગાવવામાં આવ્યા છે અને કુલપતિને છત્રીસ પાનાની જે ફરિયાદ છે તે પણ કરવામાં આવી છે. નનામી અરજી કોણે કરી છે તે અંગે હજી સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી મળી. પ્રોફેસર સામે આ પત્રની અંદર શું આક્ષેપો કરાયા છે તેની ઉપર પણ નજર કરીએ તો આંકડાશાસ્ત્ર વિભાગના લેડીઝ રૂમમાં સીસીટીવી હોવાનો આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. સીસીટીવીથી વિદ્યાર્થીનીઓને કેમેરામાં જોતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રાધ્યાપક પ્રવિંદર સર્વિસ ટેક્સ વસૂલતો હતો તેવી પણ આ પત્રની અંદર વાત કરવામાં આવી છે. જીએસટીની જેમ પ્રોફેસર પીએસટી ઉઘરાવતા હોવાનો પણ આ પત્રની અંદર ઉલ્લેખ છે. પ્રોફેસર વિવિધ જે સુવિધાઓ છે તેના અલગ અલગ ચાર્જ લેતો હતો. ખોટી હાજરી પૂરવાના પંદરસો રૂપિયાનો ચાર્જ તે વસૂલતો હતો. ઇન્ટરનલ માર્ક સાથે લેટ સબમિશન ફી, વાયવાના માર્ક માટે પાંચસો રૂપિયા લેતો હતો. એસટી બસ અને ટ્રેનના સહી સિક્કાના પાંચસો પાંચસો રૂપિયા પણ આ પ્રોફેસર વસૂલતો હતો. વિદ્યાર્થીઓને કોરી ઉત્તરવહી ઘરે લખવા માટે આપતો હતો. કોરી ઉત્તરવહી સહી કરીને પેપર ઘરે લખવાની સુવિધાનો પણ આ જ પ્રોફેસર ચાર્જ પણ લેતો હતો. સાથે જ લખવાની સુવિધા માટે સપ્લિમેન્ટરી દીઠ પાંચસો રૂપિયા લેવાતા હતા. યુનિવર્સિટીની પરીક્ષાનો ભાવ પાંચસોથી વધારી અને એક હજાર કર્યો હતો. એક સેમેસ્ટરમાં તમામ સુવિધાના કોમ્બો પેકના છ હજાર રૂપિયા આ પ્રોફેસર દ્વારા વસૂલવામાં આવતા હતા. અધ્યાપક સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. સીસીટીવી કેમેરાથી લઈને અલગ અલગ જે પૈસા છે તે વસૂલવામાં આવતા હતા, જે રૂપિયા છે તે વસૂલવામાં આવતા હતા, તેની પણ વાત અહીંયા આ પત્રની અંદર કરવામાં આવી છે. આંકડાશાસ્ત્ર વિભાગના આ અધ્યાપક છે કે જેમની સામે આ પ્રકારના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. પ્રવિંદર સિંહની સામે આ ગંભીર આક્ષેપો થયા છે. છત્રીસ પાનાની ફરિયાદ કરવામાં આવી છે અને નનામી અરજી કોણે લખી છે તે અંગે હજુ સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી, પરંતુ આ અરજી રાજ્યપાલ, શિક્ષણ મંત્રી સહિત કેટલાક ધારાસભ્યોને પણ મોકલવામાં આવી છે. બીજી તરફ સૌથી મોટો સવાલ એ પણ છે કે વિદ્યાર્થીઓ દ્વારા જો ફરિયાદ કરવામાં આવતી હોય છે ત્યારે આ ફરિયાદનો જવાબ હજી સુધી કેમ નથી આપવામાં આવ્યો, અને બીજી તરફ અત્યાર સુધી આ પ્રોફેસર વિરુદ્ધ કોઈ પણ પ્રકારના પગલાં કેમ નથી ભરવામાં આવ્યા તે સૌથી મોટો સવાલ છે. કારણ કે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ પણ આ જ અધ્યાપક દ્વારા આપવામાં આવતો હોય તેવી પણ પત્રની અંદર વાત કરવામાં આવી છે. તો ગુજરાત યુનિવર્સિટીના આ અધ્યાપક છે કે જેમની સામે અત્યારે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ અધ્યાપક છે કે જે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપતો હતો તેવી પણ વાત કરવામાં આવી છે. બીજી તરફ સીસીટીવી ફૂટેજ પર તે ચેક કરતો હતો તેવી પણ વાત કરવામાં આવી છે. અને આજ મુદ્દે સંવાદદાતા આશુતોષ આપણી સાથે લાઈવ જોડાયા છે. આશુતોષ, ગુજરાત યુનિવર્સિટીના જે અધ્યાપક છે તેમની સામે ગંભીરથી અતિ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તેવી પણ વાત કરવામાં આવી છે. મહિલાઓને લઈને પણ ગંભીર આક્ષેપો અહીંયા કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો શું આક્ષેપો કરવામાં આવ્યા છે તેના વિશે જાણવા માંગીશું અને જે અરજી મળી છે, કોણે આ અરજી કરી છે તેના વિશે પણ કોઈ માહિતી મળી છે?
જી વૈભવી, ગુજરાત યુનિવર્સિટીમાં અનેક એવી ફરિયાદો પહેલા પણ આવી ચૂકી છે, જેમાં અધ્યાપકો દ્વારા વિદ્યાર્થીઓને પરેશાન કરવામાં આવતા હોય અને અને તેમનો લાભ જે છે તે ઉઠાવવામાં આવતો હોય. અગાઉ પણ અનેક વિદ્યાર્થીઓએ પ્રોફેસરોને શારીરિક અને માનસિક જે છે તે ફરિયાદો કરી ચૂકી હતા અને તેના પર કાર્યવાહી પણ કરવામાં આવી હતી. પરંતુ કહી શકાય કે આ પ્રોફેસર પરવિંદર સિંહ છે, જે આંકડાશાસ્ત્ર વિભાગમાં એચઓડી તરીકે ફરજ બજાવે છે સ્કૂલ ઓફ સાયન્સમાં, તેમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવતી. તે પ્રકારનો ગંભીર આક્ષેપ જે છે તે ખુદ વિદ્યાર્થીઓ કર્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા છત્રીસ પાનાની કહી શકાય કે એક ફરિયાદ જે છે તે કરવામાં આવી છે. newscapital પાસે તેની એક્સક્લુઝિવ કોપી છે, જેમાં કુલપતિને ફરિયાદ જે છે તે કરવામાં આવી છે. જોઈ શકાય છે કે doctor Neerja Gupta madam gujarat university કુલપતિ છે અને બાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આ ફરિયાદ જે છે તે કરવામાં આવી હતી. તેમ છતાં પણ આજે ત્રણ મહિનાથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે, છતાં પણ જે કુલપતિ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં નથી આવી અને તેના જ કારણે આ છત્રીસ પાનાની જે કોપી છે તે અમદાવાદના તમામ ધારાસભ્યોને મોકલવામાં આવી છે. સાથે સાથે રાજ્યના ગવર્નરને પણ મોકલવામાં આવી છે, કારણ કે તેઓ તમામ સરકારી યુનિવર્સિટીના કુલાધિપતિ છે. સાથે સાથે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મોકલવામાં આવી છે. અમદાવાદના તમામે તમામ જે ધારાસભ્યો જે છે તેમને કરવામાં આવી છે. તેમ છતાં પણ હવે આના પર પગલાં જે છે તે કેમ લેવાયા નથી તે પણ એક સૌથી મોટો પ્રશ્ન જે છે અહીંયા ઉઠ્યો છે. મુદ્દાની વાત કરવામાં આવે, છત્રીસ પાનામાં શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે જે એલઆર રૂમ છે, જે લેડીઝ રૂમ હોય છે, જે વિદ્યાર્થીનીઓ માટે બનાવવામાં આવ્યો છે, તેમાં સીસીટીવી લગાયા હોવાનો આક્ષેપ જે છે તે કરવામાં આવ્યો છે અને સીસીટીવી દ્વારા તે કેમેરામાં તે પ્રોફેસર જે છે તે જોતો હોવાનો પણ આક્ષેપ જે છે તે આ છત્રીસ પાનાની કોપીની અંદર કરવામાં આવ્યો છે. સાથે સાથે અભદ્ર કમેન્ટ પણ જે છે તે અધ્યાપક કરતો હોવાનો આ ઉલ્લેખ જે છે તે આ કોપીમાં કરાયો છે. ઉપરાંત વિદ્યાર્થીઓએ એ પણ કહ્યું છે કે રાજ્ય સરકાર કોઈપણ ટેક્સ જે વસૂલે છે, સર્વિસ આપે, તેના પર સર્વિસ ટેક્સ લેતી હોય છે, જીએસટી, પરંતુ આ અધ્યાપક દ્વારા પીએસટી એટલે પ્રવિંદ પ્રવિંદર સર્વિસ ટેક્સ જે છે તે લેવાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને તમામ સર્વિસ જે છે તે આપવામાં આવતી હોય તેનો ઉલ્લેખ છે. જો તમામ સર્વિસ જો એક સેમિસ્ટરની જોઈતી હોય તો છ હજાર રૂપિયા જે છે તે લેતો હતો. ઉપરાંત જે વિદ્યાર્થીઓ એએમટીએસ અને એસટીની બસમાં આવતા હોય છે, ટ્રેનમાં આવતા હોય છે, તેઓને જે સહી સિક્કા કરવામાં આવતા હોય છે તેના માટે તે પાંચસો રૂપિયા લેતો હતો. ઉપરાંત કોઈપણ એસાઇનમેન્ટ હોય તેના પાંચસો રૂપિયા લેતો હતો, હાજરી પૂરવાના પાંચસો રૂપિયા લેતો હતો અને કોરી સપ્લિમેન્ટરી જે છે તે ઘરે લખવા માટે પર સપ્લિમેન્ટરી દીઠ પાંચસો રૂપિયા લેતો હોવાનો પણ આક્ષેપ છે. અને જો યુનિવર્સિટીની પરીક્ષા હોય તો તેના માટે તે એક હજાર રૂપિયા જેટલો ચાર્જ કરતો હોવાનો પણ આક્ષેપ જે છે તે અરજીમાં કરવામાં આવ્યો છે. આ નનામી અરજી જે છે તે કરવામાં આવી છે, કારણ કે વિદ્યાર્થીઓ કહેવું છે કે અમે જો નામજોગ અરજી કરીએ તો તેમનું ભવિષ્ય બગડી શકે છે અને તેના જ કારણે તેઓ નનામી અરજી કરી છે. અને તેમાં તેઓએ પણ કહ્યું છે કે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ જે છે આ ભોગવી ચૂક્યા છે અને ખુલ્લી ધમકી જે છે તે અધ્યાપક અધ્યાપક દ્વારા આપવામાં આવે છે કે જો તેઓ ક્યાંય પણ ફરિયાદ કરશે તો તેમનું ભવિષ્ય જે છે તે બરબાદ કરી નાખશે અને વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક નાપાસ થવાના ડરથી જે છે તે ફરિયાદ પોતાના નામથી નથી કરી, પરંતુ છત્રીસ પાનાની આ અરજી જે છે કરવામાં આવી છે તેમાં તેઓએ પોતાને જે છે તે તમામે તમામ કહી શકાય કે દુઃખ જે છે તે વર્ણવ્યું છે અને જે પ્રકારના આક્ષેપ કર્યા છે કે સપ્લિમેન્ટરીના, તો સપ્લિમેન્ટરી જે છે તે પણ વિદ્યાર્થીઓએ આપી છે.
જી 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 આશુતોષ.
કે તમને બતાવશું કે આ જે સપ્લિમેન્ટરી જે છે વૈભવી, કે આ જોઈ શકાય છે કે ગુજરાત યુનિવર્સિટી સપ્લિમેન્ટરી છે જે પરીક્ષાની બહાર ના આવી શકે, તેમ છતાં પણ વિદ્યાર્થીઓએ એક પુરાવા રૂપે પ્રોફેસરની સહી સાથેની આ સપ્લિમેન્ટરી જે છે તે પણ તેમાં બિડાણ સાથે જોડી છે.
જી
એટલે હવે ગુજરાત યુનિવર્સિટી શું પગલાં લે છે તે પણ એક સૌથી મોટો અહીં સવાલ છે.
જી
એટલે વિદ્યાર્થીઓ જે છે તે હાલ કહી શકાય કે ખૂબ જ ચિંતામાં મુકાયા છે.
જી આશુતોષ,
તેના જ કારણે તેઓએ એકવીસ જેટલા ધારાસભ્યો જે છે અને મંત્રીઓને પોતાની વ્યથા વર્ણવી છે.
જી બિલકુલ આશુતોષ, આભાર તમામ જાણકારી માટે.
જી.